Amdavad શહેરના નારોલ વિસ્તારમાં ચકચારી હત્યાની ઘટના સામે આવી. શાંતુ માસ્તરની ચાલીમાં સ્વપ્નિલ મેકવાન રિસાઈ બેસેલ પત્ની પાસે દીકરીને મળવા પહોંચ્યો હતો, ત્યારે ઉશ્કેરાયેલી પત્ની જુલીબેન મેકવાન માતા અને ભાઈ સાથે પતિને ઢોરમાર માર્યો હતો, જેમાં પતિ સ્વપ્નિલ મેકવાનનું મૃત્યુ નિપજ્યું છે. જે અંગે નારોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પત્ની જુલીબેન મેકવાન, સાસુ માનકુંવર ઉર્ફે રેવાબેન ક્રિશ્ચન અને સાળા જોન્ટી ક્રિશ્ચનની પોલીસે ધરપકડ કરી છે.
ગઈકાલે સાંજે આશરે ચારેક વાગે સુમારે પોલીસ કંટ્રોલ રૂમ તરફથી મેસેજ મળેલ કે રાણીપુર ગામમાં એક વ્યક્તિની હત્યા થયેલ છે. જે મેસેજ મળતા તુરંત જ ગુનાવાળી જગ્યાએ પહોંચી જઈ એ જાણવા મળતા સ્વપ્નિલ પોલિન્જર સાયમનભાઈ મેકવાન, ઉંમર વર્ષ પાંત્રીસ નામના વ્યક્તિની હત્યા થઈ હોવાનું જાણવા મળેલ. તેથી તુરંત જ એ બાબતે ઇન્ક્વેસ્ટ પંચનામું ભરી મરજનારની લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવેલ. ત્યારબાદ મરજનારના ભાઈ સ્ટીવન ડોલિન્જર સાયમન મેકવાન નાઓએ પોલીસ આવી પોતાની ફરિયાદ જાહેર કરેલ કે તેમના ભાઈને તેમના પત્ની એટલે કે મરજનારના પત્ની જુલીબેન તથા તેમના સાસુ માનકોર ઉર્ફે રેવાબેન તથા તેમનો સાળો જોન્ટી નાઓએ માર મારી અને તેઓની હત્યા કરેલ છે. મૃતક અને તેના પત્ની વચ્ચે છેલ્લા ત્રણ ત્રણ વર્ષથી એ મતભેદો ચાલતા હતા, જેના કારણે જે મરજનારની દીકરી જે છે એ આ કામની આરોપી એટલે કે એમની પત્ની સાથે રહેતી હતી. એમને મળવા માટે મૃતક ગઈકાલે તેમના ઘરે ગયેલા. એટલે એ વખતે મરજનારની પત્ની મરજનારના સાસુએ એની સાથે પ્રથમ બોલાચાલી ઝઘડો કરેલો. આ ઝઘડો ચાલતો હતો દરમિયાન જ એના જે સાળો જોન્ટીજી છે, આ કામનો ત્રીજો આરોપી, એ પણ આવી ગયેલો અને તેઓ બધાએ મળીને તેને ગળદા પટરનો માર મારેલો. તેમજ જોન્ટીએ તેની પાસેનો એક લાકડાનો દંડો હતો તો એને મારી દેતા એમને ગંભીર ઇજાઓ થયેલી, જેના કારણે તેઓનું મૃત્યુ થયેલું. મૃતક અને જે આરોપીઓ જે છે બાજુ બાજુમાં જ રહે છે. જે હાલમાં જે આરોપી રહે છે એ મૃતકનું જ ઘર છે, એને રહેવા માટે આપેલું, અને મૃતક પોતે પોતાના ભાઈઓ સાથે બાજુની શેરીમાં રહે છે અને છેલ્લા ત્રણેક વર્ષથી તે લોકોને મતભેદ ચાલતો હતો, જેના કારણે આ બનાવ બનવા પામેલ છે.
ત્યારે અમદાવાદના નહેરુનગરમાં કાર ચાલકે પાર્કિંગમાં રમતી બાળકીને કચડી હોવાની ચકચારી ઘટના.